GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
જય હિન્દ, જય ભારત. અમે ગોધરા કિન્નર અખાડા તરફથી કિન્નરો આજે બહુ સરસ એક મતદાન કરવા માટે આવ્યા છે અને મારે ગોધરાની જનતાને, ગુજરાતની જનતાને કહેવું છે કે તમે પણ વોટ કરો, એ આપણો અધિકાર છે. આપણે ભારતના નાગરિક છે અને આપણો એક વોટ ગમે તેનું ભવિષ્ય બદલી શકે છે. આપણે એવું નથી કહેતા કે આજ આવે કે પેલા પાલ, પણ જે આવે, આપણો એક વોટ આપણું સાંસદનું ભવિષ્ય બદલી શકે છે. અને વોટ આપો અને અપાવો એ આપણી એક ફરજ છે. વોટ આપવો અને અપાવો અને એક ભારતના નાગરિક તરીકે આપણી એ બહુ ફરજ છે. અને અમે ગોધરાની અંદર 40થી 50 વર્ષથી રહીએ છીએ અને અમે એક ગોધરાના અને ભારતના નાગરિક છે અને આપણો હક છે વોટ આપવો. અમે ગોધરા કિન્નર અખાડા તરફથી સર્વે ભારતની, ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે વોટ આપો અને અપાવો. જય હિન્દ, જય ભારત.